વારસિયા રીંગ રોડ મુખ્ય માર્ગ ઉપર પ્રાઇવેટ પ્લોટમાં ઠલવાતા કચરા સહિતની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રાજકોટની દુર્ઘટના બાદ પાલિકા તંત્ર લોકોની સુરક્ષા મુદ્દે ઊંઘમાંથી જાગી કાર્યવાહી કરી રહ્યું છે. બીજી તરફ વારસિયા રોડ મુખ્ય માર્ગ ઉપર આવેલ પ્રાઇવેટ પ્લોટમાં ઠલવાતી ગંદકી, કચરા સહિતની સમસ્યાઓથી લોકો સામનો કરી રહ્યા છે. સ્થાનિકોની રજૂઆત બાદ પણ સ્થાનિક કાઉન્સિલર, ધારાસભ્ય લોકોની સમસ્યાના નિરાકરણ મામલે ગંભીર નથી. પાલિકા તંત્ર લોકોના આરોગ્યની સુરક્ષા મામલે કાર્યવાહી કરતી નથી, જેને લઈ આજે સ્થાનિકો એકત્રિત થયા હતા તથા મીડિયા સામે પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું હતું કે અમે વર્ષોથી અહીં નિવાસ કરી રહ્યા છે. સ્થાનિક વિવિધ સોસાયટીના લોકોની આ સામૂહિક રજૂઆત છે. પ્રાઇવેટ પ્લોટમાં ડમ્પિંગના કારણે રસ્તાનું લેવલ બેસી ગયું છે. રજૂઆતો બાદ પણ કાર્યવાહી થતી નથી. મચ્છર, દુર્ગંધનો ત્રાસ છે. વોટ લેવા નેતાઓ આવે છે પણ પ્રજાની મુશ્કેલીમાં નેતા આવતા નથી. ગંદકી મામલે પ્લોટ ધારકોને નોટિસ અપાય અને આ પ્રવૃત્તિ બંધ કરાય તેવી લોકોએ માંગ કરી હતી. સિનિયર સિટીઝન પણ પરેશાન છે, તો વહેલી તકે આ સંદર્ભે યોગ્ય કાર્યવાહી થાય તેવી લોકોએ માંગ કરી હતી.
કોની બોલું છું. મેં મારા મિસ્ટરને કેન્સર છે. કાલે અમે લોકો અહીંયા અરજીઓ કરી છે, એટલી બધી ઠેઠ ઉપર સુધી અરજીઓ કરી છે બધાની સહીઓ લઈને, છતાં કોઈ આવતું જ નહીં. અને અહીંયા થોડી સફાઈ કરીને જાય તો ત્યાં લક્ઝરીઓ બસો ઊભી રાખે છે. આ કંઈ લક્ઝરીઓ બસોની જગ્યા નથી. લોકોને આવવા જવાની તકલીફ પડે છે. પાણી એટલું બધું ભરાય છે. અમારું ઘર કોર્નરવાળું છે, તો સિનિયર સિટીઝન માંદગી વધારે થશે. મચ્છરો એટલા બધા કરડે છે.
भैया, एक बात और एक बात और सुनो.
પૂનમ ચેટવાની.
કયો વિસ્તાર છે, શું સમસ્યા છે અને આજે એકત્રિત થયા છે સોસાયટી વાળા, શું કહેશો?
બરાબર.
શું કહેશો?
હું વારસિયા રિંગ રોડ ઉપર આ જે મેઇન રોડ આવેલો છે, કલાવતી હોસ્પિટલની સામે પ્રાઇવેટ પ્લોટ છે. અમે સોસાયટી આશીર્વાદ પાર્ક, સત્તર તાલુકા, શાહીબાગ, દયાલનગર, આ બધી સોસાયટીના રહીશો આજે એકત્રિત થઈને આપણે રજૂઆત કરવા માંગીએ છીએ કે છેલ્લા ત્રીસ વર્ષથી અમે રહીએ છીએ અહીંયા. આ પ્રાઇવેટ પ્લોટ છે, એનો માલિક કોણ છે અમે જાણતા નથી, પણ અહીંયા કોન્ટ્રાક્ટરો દ્વારા ડમ્પિંગ કરવામાં આવે છે અને જે રોડનું લેવલ છે એના કરતાં બી તમે જોઈ શકો છો પાંચ ફૂટ ઊંચું લેવલ થઈ ગયું છે. એનાથી તીવ્ર ગંદકી થાય છે, અસહ્ય ગંદકી છે. અમારું રહેવું મુશ્કેલ છે, પાણી ભરાઈ જાય છે, ગંદકી અસહ્ય છે. જ્યારે અમે રજૂઆત કરી છે કોર્પોરેટર, વોર્ડ કોર્પ અહીંયા જે વોર્ડ છના જે કોર્પોરેટર છે એમણે રજૂઆત કરી, અમારા શહેરના માન્ય ધારાસભ્યજી મનીષાબેનને બી રજૂઆત કરી અને હા ઘણા બધાને રજૂઆત કરી છે, પણ કોઈ આ બાબતમાં ઉકેલ આવતો નથી. એ લોકોનું કહેવું એવું છે કે અમે આમાં કંઈ કરી શકીએ નહીં, આ પ્રાઇવેટ પ્લોટ છે, તો અમારે ક્યાં જવું? ત્રીસ વર્ષથી આ સમસ્યાથી અમે પીડિત છે. અત્યારે એટલી તીવ્ર ગંદકી છે, અસહ્ય મચ્છરનો ત્રાસ છે, અહીંયા રહેવું મુશ્કેલ છે અમારે. બીજું તો શું છે કે અમારી સામે ગાર્ડન છે, બગીચો છે, એની સામે જ આવું લોકેશન છે. અમારે સોસાયટીમાં કોઈક માણસ આવે છે ગેસ્ટ, તો પણ વિચાર કરે છે કે એટલી અસહ્ય ગંદકીમાં તમે કેવી રીતે રહો છો. બહુ રજૂઆત કરી છે અમે. જ્યારે વોટ લેવાના હોય તો આ લોકો ઘર ઘરે આવે છે, ફેરણી કરે છે, અમારા વિસ્તારમાં મિટિંગો કરે છે, હાય હેલો કરે છે, ફોટા પડાવે છે, બધું કરે છે, પણ ત્યારબાદ કોઈ જોવા આવતું નથી, અમારા ફોન પણ નથી ઉપાડતા. તો આના માટે કોને કહેવું અમારે?
ને બધા સિનિયર સિટીઝન રહે છે.
માંગણી એ છે કે આ માલિક જે હોય એને નોટિસ આપો અને આ ડમ્પિંગ અહીંથી હટાવો, એનું ફેન્સિંગ કરી દો અને અહીંયા ચોખ્ખાઈ રાખો. આ મેઇન રોડ પરનો છે આ, અને આખા વિસ્તારની અંદર તમે જોશો તો કોઈ પણ પ્લોટ ખાલી નથી. આ એક જ પ્લોટ છે, એમાં આ ગંદકી કરી રહ્યા છે આ લોકો. મારું નામ રશ્મિકાંત ચૌહાણ.
આ લક્ઝરીનો ન્યુસન્સ છે એ કહી દે.
તાલુકા એ પચીસમાં રહું છું. મારું નામ મારું નામ વિભા યાજ્ઞિક છે. મારું ઘર એક્ઝેક્ટ આ ગ્રાઉન્ડની સામે છે. અમે પચીસ વર્ષથી રહીએ છીએ. પચીસ વર્ષમાં આ ગ્રાઉન્ડ ખાલી જ હતું, પણ ઘણા ઘણા જ વખતથી આ ગ્રાઉન્ડમાં ડમ્પિંગ ચાલુ કર્યું છે અને કચરાના ઢગલા, એટલે એટલી ગંદકી, ગટર અને ફર્નિચર, ગંદી ગંદકી. એ ડમ્પિંગને એક માળનું ડમ્પિંગ કર્યું છે અને અમે દરેક ભાજપના દરેક જણને કીધું છે કે અમને આટલું પ્રોબ્લેમ સોલ્વ કરી આપો, પણ અમને એક જ આન્સર મળે છે કે આ પ્રાઇવેટ જમીન છે. બરાબર છે, પ્રાઇવેટ જમીન છે તો જ્યારે અમે રોડ માટે આવીએ છીએ તો એ માણસને તરત ખબર પડે છે કે આજે આ રોડ કરે છે, અહીં નહીં કરવાનું. તો ડમ્પિંગ કરે છે તો એને ખ્યાલ આવવો જોઈએ કે ડમ્પિંગ થાય છે, તો ડમ્પિંગ બંધ કરાવવું જોઈએ. અને ભાજપના અને જે પણ કાર્યકર હોય એ લોકોએ નક્કી કરી અને એ કહેવું જોઈએ કે હવે તું અહીંયાથી ડમ્પિંગ કરાવીશ તો તને નોટિસ આપીશ અને એનું તને દંડ ચૂકવવો પડશે, અધરવાઇઝ તને આ આ જગ્યાએ ફેન્સિંગ કરવી પડશે. હાજી, કરેલી છે. અમે વર્ષોથી વર્ષોથી કરીએ છીએ. રજૂઆત એવી કરી છે કે અમને આ ડમ્પિંગ ખાલી કરાવો, આ આ ગ્રાઉન્ડ ખાલી કરાવો, ચોખ્ખાઈ કરાવો, સ્વચ્છ કરાવો, અહીંયા ડમ્પિંગ બંધ કરાવો. પેલા જે પણ મેઇન માલિક છે, એનું મેઇન માલિક છે એને નોટિસ આપો કે તને દંડ કરવામાં આવશે, તારો માણસ ઉભો રાખ, ડમ્પિંગ કરવા આવીશ કેમ? છતાં છતાં જ કોઈ જવાબ, ખાલી એટલો જ એક જ આન્સર છે કે આ જમીન પ્રાઇવેટ છે, અમારાથી કશું ના થાય. હા, બસ. વિભા યાજ્ઞિક, હું અહીંયા રહું છું.